કેલા તો કાલ મારી લાગી લોર

દેખાઓ મતના આ તો બહુ મોસીકિયત છે આ દેખાઓ આ કીવાલા હોય તો દેખાઓ દેખાઓ લાબી હાટા દેખાઓ લા આઢા તાંદ દે માસર કેલા ઈયે છે દેવ છે એ સબ કુલે ઈ સિરા દે દેણ ઓણી ફલા હેલો ઓણી એક કઈન દેવ જો બે જો મને જમતો બારસ કરી ન উঘল মাছ উঠি মাছটো টানো বেয়া জেৰে টানিলে মাছ মাছ টানুৱাইছে মাছ টানুৱাইছে